નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
મહાવીરમ અમારા નવા ઓર્ગેનિક ઘી તમામ ટેસ્ટિંગ સર્ટિફિકેટ ધરાવે છે. એફએસએસએઆઈ પ્રમાણિત આઈએસઓ 2015 સર્ટિફાઈડ કંપનીનું શુદ્ધ ઘી. મુંબઈમાં ફ્રી હોમ ડિલિવરીની સુવિધા. મુખ્ય branch Bhayandar. Mobile number 993011118586. Jhelum Mehta, Ghatkopar, 9322142999. Sheetal Mehta, Bhuj, 9408202004.
ભુજમાં કોઈપણ દવા અને ઓપરેશન વગર કમર, મણકા, ગોઠણ વગેરેનો દુખાવો દૂર કરવા બોન સેટર નિલેશ ઝાપડિયા દાવો કરે છે. જુઓ તેમની સાથેની મુલાકાત.
ભુજમાં કોઈપણ દવા અને ઓપરેશન વગર કમર, મણકા, ગોઠણના દુખાવા માટે બોન સેટર તરીકે નિલેશ ઝાપડિયા સારવાર કરી રહ્યા છે. ન્યૂઝ ચેનલના નવીન મહેતાએ તેમની સાથે તેઓ કઈ રીતે સારવાર કરે છે તેની વિગત જાણી.
મારું નામ નિલેશ ઝાપડિયા છે. હું પોતે રાજકોટથી આવું છું અને એક પ્રોફેશનલ બોન સેટર છું. જે આપણા શરીરના જે કાંઈ દુખાવા છે, જેમાં જોઈએ તો આજે મેઇન જોવા મળે છે એક તો કમર, ગરદન તેમજ ગોઠણના ઘસારા ઓલ્ડ એજમાં. તો આજે તમામ જે દુખાવા છે, ટૂંકમાં શરીરના સાંધાને તથા મણકાને લગતા જેટલા પણ દુખાવા છે, આ તમામ દુખાવાની સારવાર આપણે કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર બોન સેટિંગ પદ્ધતિથી કરીએ છીએ. આ જે છે ને આપણે પહેલા હાર્ડવેજ કરતા હતા, પણ એ જ વસ્તુ આઉટ ઓફ કન્ટ્રીમાં, I mean મલેશિયામાં એ લોકોએ પોતે આ બધી વસ્તુ જે છે એને મેડિકલ ટર્મમાં કન્વર્ટ કરી એક પ્રોપર આખી મેથડ બનાવી, જેને ક્રિસ લિયોંગ મેથડ કહેવામાં આવે છે. તો એ જે મેથડનો પર્ટિક્યુલર અભ્યાસ કરી ત્યાર પછી બધી ટ્રેનિંગ કરી અને આજે અમે ઓલ ઓવર ગુજરાતમાં 8 જેટલી શાખા છે અને બધે સારવાર આપી રહ્યા છીએ. અને અત્યાર સુધીમાં તમામ શાખાઓ સહિત 43,000 ઉપર કેસ સફળતાપૂર્વક સારવાર કરી અને સારું એવું રિઝલ્ટ આપ્યું છે. મેન્યુઅલી પહેલાં મસાજ કરવામાં આવે છે ઓઇલથી, હાથેથી જ, અને ત્યાર પછી હાથથી જ તે આપણી જે મેન્યુઅલી હાથની જે કરામત છે એનાથી જ બોન સેટિંગ કરવામાં આવે છે. માનો કે કોઈ મણકું ખસી ગયું છે અથવા તો ગાદી ખસી ગઈ હોય તો એ ગાદી જે છે એને હાથથી જ સેટ કરવામાં આવે છે, કોઈ પણ પ્રકારનું કાપકૂપ કર્યા વગર કે ઓપરેશન કે દવા કે ઇન્જેક્શન કાંઈ પણ વસ્તુ વગર જ.
અચ્છા, તમને કેમ ખબર પડે કે આ મણકો જ ખસી ગયો છે? તો એને કઈ રીતે તમે
એક તો તેના લક્ષણો ઉપરથી, બીજું કે કાંઈ રિપોર્ટ મેઇન આપણે એક તો x ray, MRI generally patient લઈને આવતા હોય છે, તો એ ઉપરથી આપણને ખબર પડી શકે કે ભાઈ આ મણકો આટલા પ્રમાણમાં ખસ્યો છે, આ ગાદી આટલી ખસી છે. આ ઉપરાંત કે સિમ્ટોમેટિક હોય, કદાચ રિપોર્ટ નથી લઈને આવ્યું દર્દી તો પણ ખબર પડી શકે છે કે એને જે ભાગમાં દુખાવો, જેટલો દુખાવો થાય છે એ પ્રમાણે આ દર્દીને આટલી તકલીફ હોઈ શકે છે, તો એ ઉપરથી પણ ખબર પડી શકે છે.
હવે જો એમાં એવું છે કે મેનલી એક સિમ્પલ સાયન્સ છે કે જે વસ્તુ ખસી છે, માનો કે ગાદી ખસી ગઈ છે, હવે એ તમે કોઈ કેટલી પણ દવા લેશો પણ જે ખસવું છે એ વસ્તુ પાછી પોતાની જગ્યાએ નથી આવવાની ને. એના માટે કાં તો આવી કોઈ પદ્ધતિ અપનાવવાની થાય અથવા તો ઓપરેશન કરવું, આ બે જ રસ્તા છે. હા, મેડિસિન કામ કરશે પણ જો ક્યાંય અંદર સ્નાયુમાં સોજો હશે, અત્યારે મેનલી કહેતા કે ભાઈ ગાદી ઉપર સોજો આવી ગયો છે, તો જો સોજો હશે અથવા તો કોઈ વિટામિન ઘટતા હોય તો એમાં દવા કામ કરશે, નો ડાઉટ, પણ જે વસ્તુ ખસી ગઈ છે એને તો પ્રોપર સેટ કરવી જ પડશે, એના વગર એનું સોલ્યુશન છે જ નહીં.
પણ ડોક્ટર તો પછી એને પ્લાસ્ટર દઈને એને સેટ કરે છે, એ શું છે?
એટલે હા, એ ઓપરેશનનો વિષય છે પાછો. એમાં શું કરે કે જે ગાદી જો એના અલગ અલગ ઘણા બધા સ્ટેજ હોય, અમુક સ્ટેજમાં ગાદી કાપવી પડે, અમુક અમુક સ્ટેજમાં એ જે મણકું જે હોય એનું થોડું કાપવું પડે, જેને લેમિનોક્ટોમી કહેવામાં આવે છે, ડિસેક્ટોમી થાય, ગાદી કાપે. ઉપરાંત વધારે કોઈ તકલીફ છે, મણકા નબળા હોય તો સ્ક્રૂ ને પ્લેટની અંદર બધું બેસાડવું પડે. એટલે આ જે બધો વિષય છે એ ઓપરેશનનો વિષય છે. મેનલી થાય શું કે જ્યારે આપણા જે મણકા છે એના જે મણકાને જે સ્નાયુ પકડી રાખે છે એ સ્નાયુ નબળા પડે એટલે મણકા દબાય, અથવા તો કોઈ એવું કામ થઈ ગયું, પડી ગયા, લાગ્યું કે એક્સિડન્ટ થઈ ગયું, કોઈ પણ વસ્તુ એઝ it is, બરોબર. એટલે આપણા જે મણકા છે એ દબાશે. હવે જે ગાદી છે એ એક જેલી લાઈક મટીરિયલ જ છે, રબર ટાઈપ. હવે એ દબાશે એટલે એ જે ગાદી હશે એ ખસશે, ગાદી ખસશે એટલે એક્ઝેક્ટ બાજુમાંથી આખી નસ, જેને સ્પાઇનલ કોર્ડ કહેવામાં આવે છે, હવે એ નીકળતી હોય છે. હવે એ જે ગાદી ખસીને એ નસને જ્યારે દબાવશે એટલે એ દુખાવાનું રીઝન બનશે. હવે એ નસ જ્યાં જ્યાં જાતી હશે, પગમાં છે કે હાથમાં કે એ રીતે કોઈ પણ જગ્યાએ, હવે જ્યાં જ્યાં એ નસ જાતી હશે, જેટલા પ્રમાણમાં એ ગાદી દબાણી છે, નસ દબાણી છે, એટલા પ્રમાણમાં દુખાવો દર્દીને થશે. આપણે દુખે છે પગ, હવે એનું રીઝન સાયટિક ન હોઈ શકે. જે આપણે જે કમરમાંથી જે નસો નીકળે છે એમાંની એક નસ છે સાયટિક નસ. હવે એ નસ મેન તકલીફ કમરમાં છે, બરોબર, પણ દુખાવો આપણને જે પગમાં થાય છે, એટલે આપણે જે સારવાર છે એ કમરમાંથી કરશું, ત્યાંથી જે નસ દબાણી છે એ છૂટી કરશું એટલે એ દુખાવો છે એ ઓટોમેટિક મટી જશે.
પગમાં એ તમે કઈ રીતે ટ્રેસ કરી શકો? હું તો તમારી પાસે મારા પગનું ફરિયાદ લઈને આવ્યો,
હા હા, એ હા, પણ અમને જે સ્ટડી જે કરાવવામાં આવે છે મેડિકલ ટર્મમાં, એ જ શીખવાડવામાં આવે છે કે દર્દીને ક્યાં દુખાવો થાય છે તો એનું રીઝન શું હોઈ શકે, મૂળ ક્યાં છે.
એનું મૂળ ક્યાં છે,
એટલે આપણે મેઇન જે મૂળ છે એનું સારવાર કરશું
તો એ કઈ રીતે ટ્રેસ કરશો? કઈ રીતે ટ્રેસ કરશો? હું તો તમને સતત ફરિયાદ કરીશ હા મારે પગની.
એના આપણા. હા હા, તો હવે એના માટે છે ને, જો આપણે મેઇન કમરની પહેલા સારવાર કરીને જે સાયટિક નર્વ છે અથવા તો કોઈ પણ ક્યાંય નસ દબાતી હશે, ઘણા એના જે માનો કે આપણે પિંડીનો દુખાવો છે એના ઘણા બધા રીઝન હોઈ શકે છે, બરોબર. તો એનામાં આપણે જે મેઇનલી જે રીઝન છે, એક તો કમરના લીધે હોઈ શકે, ગોઠણના લીધે પણ ક્યાંય એલાઇનમેન્ટ ચેન્જ થયું હશે તો હોઈ શકશે, બરોબર. બીજું ડાયાબિટીક પેશન્ટ હોય અથવા તો તેને મસલ સ્પાઝમ રહેતું હોય તો એમાં પણ હોઈ શકે. તો મસલ સ્પાઝમ છે એમાં આપણે મસાજ ને એવું બધું કરીએ છીએ તો એનાથી પણ એ બધું રિલીવ થઈ શકે છે.
અચ્છા, આપણે સિમ્પલી વાત કરીએ તો કેટલા વખત સુધી દર્દી અને કેટલા કલાક સારવાર લે?
અહીંયા આપણે મેઇનલી અડધી પોણી કલાકની સારવાર હોય છે એક દર્દીની, બરોબર. હવે એ દર્દીને પાછું રિપીટેશન હોય છે અઠવાડિયે પછી, જેમ જેમ રિકવરી આવતી જાય એમ દિવસો લંબાવતું જવાનું શરૂઆતમાં.
એટલે આ જે નવો દર્દી આવ્યો આજે, પછી એક વીક પછી તમે સારવાર.
હા, પછી એક વીક પછી આવવાનું રિપીટેશન માટે, બરોબર. પછી જેમ જેમ સારું થતું જાય એમ 10 દિવસે, 15 દિવસે, 20 દિવસે એ રીતે દર્દી આવતા હોય છે. અને જનરલી દર્દી અત્યારે 4થી 5 વખત આવતું હોય છે, ત્યાં સુધી એમને રિકવરી આવી જતી હોય છે. ત્યાર પછી એ લોકોને કસરત આપવામાં આવે જે એમને ઘરે કરવાની હોય છે. હા, હવે જો એના માટે છે ને, એક તો એના માટે પછી અમારું કામ છે જે વસ્તુ ખસી ગઈ હતી એ વસ્તુ સેટ કરવાની, બરોબર. હવે એ વસ્તુ ટકાવી રાખવી એ દર્દી માથે છે, કારણ કે જે વસ્તુ માનો કે એ થવાનું રીઝન છે એક જ કે આપણા મસલ્સ નબળા છે એના માટે. હવે મસલ્સ નબળા છે એટલે બધું જોર આવે છે મણકા ઉપર અને ગાદી ઉપર, બરોબર. હવે એ વસ્તુ આપણે સેટ કરી આપી, અહીંથી અમારું કામ પૂરું થઈ ગયું, જ્યાંથી એ સેટ થઈ ગયું, દુખાવો રિલીફ થઈ ગયો, બરોબર. હવે એ વસ્તુ બીજી વખત ન થાય એના માટે એ દર્દીએ કસરત ફરજિયાત કરવી પડશે, અને જો એ નહીં કરે તો આ વસ્તુ ઇન ફ્યુચર પણ રહેવાની જ છે,
આપણે જોઈ રહ્યા છીએ કે શહેર કે ગામડા હોય કે જાહેર રોડ હોય,
બરોબર. તો એ જે શોક એબ્ઝોર્બ કરવાનું કામ છે મસલ્સનું, પણ મસલ્સ આપણા નબળા છે એટલે એ કામ કરશે આપણા હાડકા, જે મણકા જે હું કહું છું એ. હવે જે એ મણકા જે છે એના ઉપર કામ આવશે એટલે એ દુખાવો થવાનો છે. એટલે મેઇન આજના, એટલે હું કહું છું ને કે કસરત એટલી મહત્વની વસ્તુ છે એ લોકોને, કારણ કે એટલું બધું આજે મેડિકલ બાબતે એ લોકોને એજ્યુકેશન નહોતું. માનો કે મણકું જે દિશામાં ખસવું છે તો એની વિરુદ્ધ દિશામાં એને ફોર્સ આપીને પાછું કરશું ત્યારે થશે, બરોબર. એ લોકોને અંદરનું જે મેકેનિઝમ છે, અંદરની જે બનાવટ છે એની પ્રોપર ખબર એ લોકોને I think નહીં હોય એ સમયે, કારણ કે એટલે ત્યારે આપણે જે આ બધી જે એજ્યુકેશન છે એટલું બધું વિકસિત નહોતું. એટલે એમ લોકોનું નિષ્ફળ જવાનું એક રીઝન એ પણ છે કે એમને મેડિકલી જે શું કે અભ્યાસ હોવો પડે.
જે દ્રષ્ટિકોણથી કરવાનું હતું એ નથી થયું.
હા, એ લોકોને જે મેડિકલી એમને ઇન્ફોર્મેશન નહોતી.
એમને અનુભવ મળ્યો, અનુભવ ખબર છે કે આ થાય છે, એટલે ઘણા કિસ્સાઓમાં એ લોકો સફળ થાય છે.
હા, અનુભવ હતો, સફળ પણ થયા છે.
ઘણા
હા, એટલે જ ને એ લોકોએ મેડિકલ ટર્મમાં કન્વર્ટ કરવાનું રીઝન એ જ છે કે એક પર્ટિક્યુલર જે વસ્તુ ખસી છે, જેટલા પ્રમાણમાં ખસી છે એને એટલું જ પ્રેશર આપીને અને એટલું જ એ રીતે ફિક્સ કરવાનું. જો વધારે થઈ જશે તો બી તકલીફ થશે અને ઓછું રહેશે તો તકલીફ દૂર નહીં થાય.
તમે કહ્યું કે આ આપણી જે હાર્ડ વાળી સિસ્ટમ એ બીજા દેશમાં બહુ પ્રચલિત છે. કયા દેશમાં પ્રચલિત છે અને એમાં એ દુનિયામાં કઈ રીતે આગળ છે?
મલેશિયામાં જે ક્રિસ લિયોંગ છે એ પોતે આ વસ્તુ કરે છે, જેને આખી સીએલએમ સંસ્થા છે આખી. હવે એ લોકો 3 પેઢીથી કરે છે, એમના પપ્પા બી કરતા, દાદા બી કરતા હતા. તો એ લોકો પાસેથી આ બધો અભ્યાસ કરી અને આઉટ ઓફ કન્ટ્રીમાં તો ઘણા બધા કન્ટ્રીમાં છે જ આ વસ્તુ પહેલેથી, કારણ કે આપણે અહીંયા મેડિસિનનું એટલું બધું છે પણ એ લોકો મેડિસિન જેટલી બને એટલી અવોઇડ કરવામાં માને છે, મેડિસિન ન લેવામાં, કારણ કે ક્યાંક ને ક્યાંક મેડિસિનના ગેરફાયદા છે, નુકસાન છે. આપણે જે આજના બધાને ખબર જ છે કે ભાઈ મેડિસિન આપણને ક્યાંક ને ક્યાંક કિડનીમાં છે કે આડઅસર એની તો છે જ, પણ આપણી સારવારમાં એ કાંઈ નથી, કારણ કે કોઈ પણ પ્રકાર
એટલે મલેશિયાએ આને સાયન્સ સ્વરૂપ આપ્યું.
મેડિકલમાં એને કન્વર્ટ કર્યું. ટૂંકમાં જે અંદર જે વસ્તુ જે માનો જે કાંઈ મેકેનિઝમ બદલે છે તો એ કઈ રીતે બદલે છે અને કેટલા પ્રમાણમાં એના અંદર શું થાય છે એ તમામ.
તમારી પાસે અહીં કેવો ફ્લો છે કે લોકો આ કઈ રીતે સ્વીકારી રહ્યા છે?
મેઇન અમારી પાસે લોકોનું આવવાનું રીઝન એક જ છે કે લોકોને આજ તો મેઇન તો લોકોને એક તો દવા ખાવી પસંદ નથી, બીજું કે ઓપરેશનથી લોકો આજે ડરે છે.
તમારે કેવો ફ્લો છે? તમે આ કર્યું તો આ એક્સેપ્ટ કરી રહ્યા છે આ સિસ્ટમ?
હા, ઘણા બધા, ઘણા ઘણા બધા આજના લોકો, આજે ઘણા બધા લોકો જાગૃત છે. પ્લસ અમારી ઘણી બધી શાખાઓમાં આજે વેઇટિંગ બી ચાલુ છે અને અહીંયા બી અમે સારા એવા દર્દી અત્યારે લઈ રહ્યા છીએ. એટલે મેઇન અમારું એક જ શું કહેવાય એમ છે કે લોકો વધુને વધુ દવાથી અને ઓપરેશનથી બચી શકે.
અને
આપણે અહીંયા જનરલી બધા 9થી 1 અને સાંજે 3થી 7 ઓપીડી ચાલતી હોય છે.
આ કયું સ્થળ છે?
આપણે આ ભુજમાં છે, રાવલવાડી રિલોકેશન, ભગવાનજી ચોકડી ઉપર, ડોક્ટર ધર્મેશ પટેલ છે, એમની એક્ઝેક્ટ પાછળની સાઈડ.
એ રીતે બોન સેટર તરીકે અનેક દર્દીઓએ સેવા મેળવી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ 16 નવેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.